હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે અગિયારસ સ્પેશિયલ એટલે કે ઉપવાસ સ્પેશિયલ થાળી તૈયાર કરી છે. અહીંયા અમે 3-4 આઈટમ બનાવી છે, તો ચાલો આપણે બનાવીએ અને આ રીતે તમે એક ટાઈમ ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો. તો અહીંયા આપણે સૌથી પહેલાં મોરૈયાની ખીચડી બનાવવાની છે, કે જેને મોરૈયાનો ભાત પણ કહેવાય છે. તો અહીંયા અડધો કપ મોરૈયો લીધો છે, એને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેવાનો છે અને ધોઈને આપણે એને સાઈડમાં મૂકશું. અહીંયા હું 2 ચમચી જેટલા સિંગદાણાને અધકચરા ટીચી લઈશ અને એને સાઈડમાં કાઢી લઈશું. હવે આદુ મરચાં લીધા છે, એને પણ આપણે ટીચી ખાંડણીમાં ખાંડી લેવાના છે. હવે હું અહીંયા 2 ચમચી તેલ એડ કરું છું. અહીંયા આપણે જે સામો એટલે કે મોરૈયાનો વઘાર કરીશું. તો અહીંયા સિંગદાણા, મીઠો લીમડો, આદુ મરચાં અને એક નાનું બટાકું બાફીને મેં લીધું હતું, એ વઘારમાં એડ કરીશું. પછી એક હાફ ટીસ્પૂન મરચું, હાફ ટીસ્પૂન મીઠું અને હાફ ટીસ્પૂન હળદર નાખીને મિક્સ કરીને આપણે જે સામો એટલે કે મોરૈયાને અંદર એડ કરી દઈશું. હવે એની અંદર 1 કપથી થોડુંક વધારે પાણી લેવાનું છે અને અહીંયા જો સામો તમારો જૂનો હશે તો પાણી થોડુંક વધારે પીશે, તો અહીંયા મેં થોડું બીજું વધારે પાણી અડધા કપ જેવું એડ કર્યું હતું. આપણો સામો તૈયાર છે. હવે અહીંયા આપણે બટાકાની સૂકી ભાજી બનાવવાની છે. તો બટાકાને મેં બાફીને રાખ્યા હતા 4 નંગ, એને આ રીતે છોલીને આપણે કટ કરી લેવાના છે. તો અહીંયા કટ કરી લીધા છે. હવે એનો આપણે સૂકી ભાજીનો વઘાર કરીશું. તો 2 ચમચી તેલ મૂક્યું છે, એમાં 1 ચમચી જીરું લીધું છે. અહીંયા રાઈ લેવાની નથી કે નથી હિંગ લેવાની. અહીંયા સિંગદાણા, મીઠો લીમડો, આદુ મરચાંની પેસ્ટ અને વરિયાળીને તલ અડધી ટીસ્પૂન જેટલા લીધા છે. અને અહીંયા થોડીક હળદર આપણે કલર માટે એડ કરીશું અને મિક્સ કરીને અંદર બટાકા બાફેલા એડ કરી દેવાના છે. ત્યાર પ્રમાણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને મેં અહીંયા ખાંડ 1 ચમચી એડ કરી છે. એ ઓપ્શનલ છે, પણ તમે નાખશો તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અડધા લીંબુનો રસ એડ કર્યો છે અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. અને લીલા ધાણા એડ નાખીને આપણી ભાજી રેડી છે. હવે અહીંયા પૂરીનો લોટ બાંધીશું. તો અહીંયા મેં સ્વામિનારાયણનો ફરાળી લોટ આવે છે એ 1 કપ લોટ લીધો છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 2 ચમચી તેલ એડ કરવાનું છે. અને આને મેં થોડો અજમો પણ એડ કર્યો છે. હવે એને સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી લઈને પૂરી જેવો લોટ બાંધવાનો છે.
આ લોટની તમે રોટલી, પરોઠા કે ભાખરી પણ કરી શકો છો. એ આ લોટના ઢેબરા પણ બની શકે છે. તો અહીંયા થોડું તેલ લઈને આપણે લોટને કેળવી લઈશું. તો અહીંયા આપણો પૂરીનો એવો લોટ તૈયાર થઈ ગયો છે. લોટને અહીંયા થોડો સોફ્ટ રાખીશું, કેમ કે પડે પડે થોડો કઠણ પણ થઈ જશે. તો એને હવે આપણે ઢાંકીને મૂકશું 5 મિનિટ. હવે અહીંયા મેં રાજગરાનો શીરો બનાવવાનો છે. તો 1/4 કપ રાજગરાનો લોટ લીધો છે. એક કઢાઈમાં આપણે 2 ચમચી ઘી લેવાનું છે. અહીંયા રાજગરાના લોટમાં ઘી ઓછું જોશે. તો અહીંયા આપણે લોટને સારી રીતે શેકવાનો છે કે જ્યાં સુધી એની આપણને સ્મેલ ના આવે કે પછી લોટનો કલર ચેન્જ ના થાય. અને ત્યારબાદ લોટ શેકાઈ જાય એટલે આપણે 1 કપ પાણી એડ કરવાનું છે અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. લગભગ 2 મિનિટની અંદર તો પાણી બધું બળવા લાગશે અને ધીરે ધીરે શીરાનું મિશ્રણ ઘટ થઈ જશે. તો આ રીતે કટ થાય એટલે મેં હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને 2 ચમચી ખાંડ એડ કરી છે. અહીંયા તમે તમારા ગળપણ પ્રમાણે લઈ શકો છો. અને લગભગ 2 મિનિટ પછી આપણા શીરા
ઘી છૂટું પડવા લાગશે.
તો અહીંયા આપણો શીરો કઢાઈ છોડે છે તો અને
ઘી છોડે છે.
તો અહીંયા આપણો રાજગરાનો શીરો રેડી છે. અને આ રીતે તમે રાજગરાનો શીરો બનાવશો તો ઘરમાં બધાને જ ભાવશે. મારા ઘરમાં તો લગભગ બધાનો ફેવરેટ છે. એની ઉપર આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. હવે અહીંયા આપણે ચોથી આઈટમ એટલે કે પૂરી બનાવવાની છે. તો અહીંયા આપણો પૂરીના લોટના નાના નાના લુવા લઈ અને આ રીતે પૂરી વણી લઈશું. જેમ આપણે ઘઉંના લોટની પૂરી બનાવીએ છીએ એ રીતે જ આ પૂરી બનાવવાની છે. અને તેલ આવે, ગરમ થાય એટલે પૂરીને આપણે તળી લઈશું. તો આપણી આ ફરાળી લોટની પૂરી એટલે કે રાજગરાની પૂરી તૈયાર છે. અને તમે ફરાળમાં આ રીતે બધી જ ફરાળી વાનગી બનાવી શકો છો અને એક ટાઈમ જમવા માટે તો આ બેસ્ટ થાળી છે. તમને મારી આ રેસીપી ગમતી હોય તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને અવનવી વાનગી જોવા માટે વિડીયો જોતા રહેજો. તો બાય.